જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવવાના છે મૂળાની ભાજીના મુઠિયા. તો આપણે અહીંયા મૂળાની ભાજી કટ કરી લીધી છે સારી રીતે અને હવે આપણે એમને ધોઈ નાખીશું પાણીથી, જેથી એની અંદર જે માટી રહેલી હોય એ બધી સારી રીતે નીકળી જાય. તો અહીંયા જો આપણે મૂળાની ભાજીને સારી રીતે ધોઈ લઈએ અને ધોઈને પછી આપણે થોડીક વાર રેસ્ટ કરીશું, પછી આપણે લોટ લઈએ. તો મેં ઘઉંનો લોટ લીધો છે ઝીણો અને ભાખરીનો થોડો જાડો ઉમેરીને મિક્સ કરી લીધું છે. અને હવે આપણે એમાં નાખવાની છે મૂળાની ભાજી. તો આપણે સારી રીતે ધોઈ લીધી છે બે પાણીએ અને હવે આપણે નાખીશું મૂળાની ભાજી લોટમાં. તો અહીંયા જો બધી આપણે ભાજી નાખી દીધી છે સારી રીતે. અને હવે પછી આપણે બધા ઘરના રેગ્યુલર જે મસાલા છે એ યુઝ કરવાના છે. તો બસ અહીંયા આપણે બધી ભાજી નાખી દીધી છે અને હવે આપણે કરીશું આમાં બધા મસાલા. અને આ મૂળાની ભાજીના મુઠિયા બહુ ટેસ્ટી લાગે છે અને આપણે અહીંયા મસાલો કરવા મળ્યા છે. તો જો પહેલાં નાખ્યું છે મેં મીઠું સ્વાદ અનુસાર, પછી નાખીશું આપણે અજમો, જેથી અજમો નાખવાથી છે ને ટેસ્ટ સારો આવે છે, એટલે આપણે નાખ્યો છે અજમો. પછી નાખ્યો છે ગરમ મસાલો. ગરમ મસાલો પછી આપણે નાખવાના છીએ તલ. તલ નાખીએ તો બી ટેસ્ટ સારો આવે છે. અને હવે આપણે નાખીશું થોડીક એવી ખાંડ અને હવે આપણે નાખીશું લાલ મરચું પાવડર, હળદર અને પછી આપણે નાખીશું સ્વાદ પ્રમાણે ધાણા જીરું. ધાણા જીરું આપણે બહુ નહીં નાખ્યું, થોડુંક જ નાખ્યું છે. અને અહીંયા આપણે નાખી છે આદુ મરચાં લસણની પેસ્ટ, જે આપણે મિક્સરમાં પીસી હતી, એટલે આ પેસ્ટ નાખી છે. અને હવે આપણે નાખીશું એમાં બેકિંગ સોડા નાખ્યા છે. અને હવે આપણે એમાં નાખીશું લીંબુ, એક નંગ આખું આપણે નીચવવાના છે લીંબુ. બેકિંગ સોડા મેં નાખ્યું છે ચપટી જેટલો, સાઈડમાં નાખ્યો છે લોટમાં. અને હવે આપણે સારી રીતે એને પહેલાં મોણ આપી દઈશું, જેથી પહેલાં તેલ નાખીએ અને તેલ નાખીને પછી આપણે સારી રીતે બધું હાથની મદદથી બધું આપણે મિક્સ કરી લઈએ. પહેલાં આપણે મિક્સ કરવાનું, પછી જ પાણીનો ઉપયોગ કરીને લોટ બાંધવાનો, જેથી આપણો લોટ એકદમ ઢીલો ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. જો ઢીલો થઈ જશે તો આપણા મુઠિયા સારી રીતે વળશે બી નહીં અને ચિકાસ જેવા ચીકણા ચીકણા લાગશે, જેથી લોટ આપણો ઢીલો ન થાય. એટલે અહીંયા આપણે પહેલાં સારી રીતે બધું પહેલાં મિક્સ કરી લેવાનું છે, પછી જ પાણીનો ઉપયોગથી આપણે લોટ બાંધવાનો છે. એ બી થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો છે, એક સામટું પાણી નથી નાખીએ આપણે. અને જો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે.
તો બસ આ રીતે મેં લોટ બાંધી લીધો છે. પાણીનો ઉપયોગ બહુ નહીં થયો, અડધો ગ્લાસ જેટલું આપણે પાણી વપરાયું છે, બહુ નહીં વપરાયું. અને જો અહીંયા આ રીતનો મેં લોટ બાંધી લીધો છે અને હવે આપણે એને તેલ નાખીને સારી રીતે કૂણવી લઈશું. આ રીતનો આપણે લોટ બાંધ્યો છે અને હવે આપણે નાખીશું થોડું એમાં તેલ. તેલ નાખીને સારી રીતે હજી કૂણવીશું, જેથી આપણા મુઠિયા સારા બને અને પોચા બને. થોડું વધારે ભાર દઈને આપણે કૂણવી લઈએ લોટને. અહીંયા જો આપણે કૂણવી લીધો છે લોટ અને હવે આપણે ઢોકળિયું ઉતારીને આ રીતે આપણે મુઠિયાને વાળીને ઢોકળિયામાં મૂકીશું. અને લોટનો કલર બી કેટલો મસ્ત લાગે છે, અંદર લીલા લીલા જે મૂળાની ભાજીના પત્તા કેટલા મસ્ત દેખાય છે. તો બસ આ રીતે આપણે બધા મુઠિયા વાળી લીધા છે અને બંધ કરી દઈશું અને હવે થવા દઈશું આપણે 20 મિનિટ સુધી. 20 મિનિટ પછી આપણે જોઈશું કે આપણા મુઠિયા કેવા ચડ્યા છે. તો બસ અહીંયા જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને જો આની મદદથી આપણે જોઈશું કે આપણા મુઠિયા સારી રીતે ચડી ગયા છે, જેથી આપણા ચક્કામાં ચોંટ્યા નથી અને એકદમ પોચા બન્યા છે અને સારા અને ટેસ્ટી બન્યા છે. મૂળાની ભાજીના મુઠિયા સારા જ બને અને એની ભાજીના લોટવાળું શાક બી મસ્ત બને છે. એની બી આપણે રેસીપી શેર કરીશું. અને આજે મેં શેર કરી છે મૂળાની ભાજીના મુઠિયા. તો અહીંયા આપણે બસ હવે વઘાર કરીશું અને આપણા મુઠિયા સારા પોચા રૂ જેવા થઈ ગયા છે. તો અહીંયા આપણે મૂકી દીધું છે તેલ. તેલ ગરમ થશે એટલે આપણે એમાં રાઈ કરવાની છે, રાઈ નાખવાની છે. તો બસ અહીંયા આપણી જો રાઈ નાખી દીધી છે. રાઈ નાખ્યા પછી જીરું નાખીશું. જીરું તો અહીંયા આપણી રાઈ ફૂટી ગઈ. હવે આપણે નાખી દઈશું એમાં જીરું. જીરું બી તતડી ગયું. હવે આપણે એમાં નાખવાના છે તલ. તલ નાખી દીધા અને હવે લીલા મરચાં નાખીશું. લીલા મરચાં પછી આપણે ચપટી એવી હિંગ નાખી છે અને હવે આપણે બધા મુઠિયા જે સુધા ગોળ ગોળ કટ કરી લીધા છે એ મુઠિયા નાખીશું.
અહીંયા આ રીતે આપણે બધા મુઠિયા નાખી દીધા છે. એમાં થોડુંક આપણે વઘાર જેટલું થોડુંક નોર્મલી મીઠું નાખીશું, બહુ વધારે નહીં નાખીએ. મરચું બી સાધારણ નાખ્યું છે મેં, અને ધાણા જીરું અને હળદર બધું ચપટી ચપટી જેટલું જ નાખ્યું છે, જેથી થોડો ટેસ્ટ સારો આવે વઘારનો. બસ અહીંયા આપણે બધી રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. અને તલ મેં થોડા વધારે લીધા છે, તો અહીંયા જો આપણે વઘારી લીધા છે મુઠિયાને. અને હવે આપણે એની ઉપરથી કોથમરી થોડી નાખીશું, જેથી આપણી ઢોકળા દેખાવમાં બી સારા લાગે અને ખાવામાં બી મજા આવે. બસ જો અહીંયા આપણા જે મૂળાની ભાજીના મુઠિયા બનાવ્યા હતા અને એને આપણે ચા સાથે ખાવાના છે. તો બસ આ આજની હતી મારી રેસીપી મૂળાની ભાજીના મુઠિયા. તમને કેવી લાગી મારી રેસીપી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. ને બસ હવે આપણે નત નવી વાનગીઓના વિડીયોઝ લઈને આવીશું, તો પ્લીઝ થોડો સપોર્ટ કરતા રહેજો. અને કેવી લાગી આ મારો વિડીયો પ્લીઝ કમેન્ટમાં જણાવજો. કે બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.